મોહાળ એટલે શું? મોહાળની જે મજા હતી ને, અદ્ભુત મજા હતી. તમને કદાચ સુજેજન લઈ જાય કે મનાલી લઈ જાય, કાશ્મીર લઈ જાય, પણ તમને એટલી મજા ક્યારેય જિંદગીમાં ન આવે જે મોહાળમાં આવી હોય. આપણે નાના હતા ત્યારે બોલતા કે મામાન ઘર કેટલે દીવા બળે એટલે. એટલે મોહાળમાં એટલું બધું માણસને આનંદ આવતો. અને મોહાળમાં એનું બહુ એક કારણ છે કે મોહાળમાં એટલું બધું ભાણેજરૂનું બેનનું માન કેમ? તો એનું કારણ એક જ છે કે બેન બધી સંપત્તિ છોડીને બધી ભાઈને બે પોતાના બાપને એમ કહી દે કે આમાં મારે કાંઈ ન જોઈએ. એટલે બહેનોનું માન એટલું હતું, એટલે ભાણેજરોનું માન એટલું હતું. પહેલાં મામી તે ભાણિયાને ભાણિયા ભાઈ કહીને બોલાવતી, હું કામ એટલું માન આપતા, નકર એના દીકરા સમાન કહી. પણ આજ હું મોહાળમાં જાતો ને સાહેબ, એટલી બધી મેં અનુભવ કર્યો છે કે એટલી પરિસ્થિતિ ખરાબ હોય, એમ ત્રીસ ભાનડા મામાના ઘેરે જવાવાળા, મામાની પરિસ્થિતિ એટલી બધી વીક હોવા છતાં એટલા બધા અમને રાખ્યા છે, એટલો બધો પ્રેમ આપ્યો મામી મામાએ, જેની આપણે કલ્પના ન કરી શકીએ. અને જેના ઘેરે ભાણેજરું આવે, બેનું દીકરીઓ આવે, એનો દિવસ ઉગતો સારો થતો હોય છે. એના ઘરમાં લક્ષ્મી આવે, એના ઘરમાં સંપત્તિ આવે, શાંતિ આવે. અને આજ એ પરિણામ મેં જોયું છે કે મામાને બધાએ અત્યારે લહેર કરતા હોય, એના દીકરા બધા લહેર કરતા હોય. અને આ મોહાળ, મોહાળનું છે ને એટલું બધું મહત્ત્વ છે. મોહાળમાં જેટલો તમને આનંદ આવ્યો છે એટલો આનંદ જિંદગીમાં ક્યારેય ન આવે. તો મારો આ વિડીયો કેવો લાગ્યો ફોલો કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને બધાને જય શ્રી.